શું તમને સેફ્ટી પિનનો ફક્ત એક જ ઉપયોગ ખબર છે કે તેને સાડી પિનઅપ કરવામાં જ આપણે ઉપયોગ કરીએ છીએ? પણ ના, સેફ્ટી પિનના ખૂબ જ ઝાઝા ઉપયોગ છે જે આપણા રોજિંદા કામને ખૂબ જ આસાન બનાવી દે છે. તો આ દસ રૂપિયાની સેફ્ટી પિન આપણા ખૂબ ઝાઝા કામ આસાન કરી દે છે. આપણી પાસે આ રીતની બધી પ્રકારની અલગ અલગ જાતની સેફ્ટી પિન હોય છે, ઘણી નાની મોટી. અને આ સેફ્ટી પિનને આ રીતે જ તમે જો રાખશો તો તમે જ્યારે સેફ્ટી પિન જોતી હશે ત્યારે તમે ફટાકથી મળી જશે. તો સેફ્ટી પિનને આ રીતે આપણે આઈસ્ક્રીમના ખાલી બાઉલની અંદર સેટ કરવાની છે, જેથી આપણે જ્યારે જોતી હોય સેફ્ટી પિન ત્યારે આપણે જાજી ગોતવી ન પડે અને એકદમ આસાનીથી આપણને મળી રહે. અને આ આઈસ્ક્રીમની ડબ્બી ખૂબ જ નાની હોય છે, ગમે તે જગ્યામાં આવી જાય છે. તો સૌથી પહેલો ઉપયોગ આપણે જોશું સેલો ટેપનો. સેલો ટેપનો છેડો ગોતવામાં ખૂબ મુશ્કેલી પડતી હોય છે, ઘણી વખત જડતો જ નથી અને ઉતાવળ હોય અને એમાંય સેલો ટેપનો છેડો ન જડે એટલે ખૂબ જ માથાકૂટનું કામ લાગે છે. પણ આને આપણે એકદમ સિમ્પલ જ કરીશું. તો તેના માટે આપણે એક સેફ્ટી પિન લેવાની છે અને તેને આ રીતે આપણે સેલો ટેપના છેડામાં સ્ટીક કરી દેવાની છે. હવે ગમે ત્યારે તમારે સેલો ટેપ જોતી હશે તો તમે આંખ બંધ કરીને ગોતશો તો પણ તમને જેનો છેડો છે તે આસાનીથી મળી જશે. તો આ એક નાની એવી સેફ્ટી પિન આપણા ખૂબ ઝાઝા કામ આસાન કરી દે છે. તમે જોઈ શકો છો, હવે ગમે ત્યારે આપણે સેલો ટેપનો છેડો જોતો હશે આપણો ટાઈમ પણ વેસ્ટ નહીં થાય. તો હવે જોશું બીજો આઈડિયા. આ રીતની કાળી પિન બધી લેડીઝ પાસે હોય જ છે. આપણે તેને ગમે ત્યાં ફેંકી દેતા હોઈએ છીએ અને ડ્રેસિંગની અંદર આમ તેમ રખડતી હોય છે, પણ આપણે તેનો બેસ્ટ ઉપયોગ કરીશું આજે. તો આપણે એક સેફ્ટી પિન લઈ લેવાની છે અને કાળી પિનનો એન્ડ છે તેને આપણે સેફ્ટી પિનમાં આ રીતના પોરાવી દેવાનો છે. આ જ રીતે આપણે બધી પિનને સેફ્ટી પિનની અંદર પોરાવી દેશું. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો વધુમાં વધુ લાઇક શેર કરી દેજો. તો તમે જોઈ શકો છો આપણે બધી કાળી પિનને સારી રીતે સેટ કરી દીધેલી છે. હવે આ પિનને તમે ડ્રેસિંગમાં ગમે ત્યાં રાખી શકો છો, તમારે જ્યારે પિન જોતી હશે આસાનીથી મળી જશે. આ રીતે ચાર્જરના કેબલ બધાના ઘરમાં હોય જ છે અને આમ તેમ રખડતા હોય છે, પણ આ ચાર્જરના કેબલને આપણે સારી રીતે સેટ કરીને રાખવાના છે, જ્યારે જોતા હોય ત્યારે ખૂબ જ આસાનીથી મળી રહે. તો આ રીતે આપણે રોલ વાળી દેવાનો છે અને એક સેફ્ટી પિન આ રીતે આપણે સેટ કરી દેવાની છે. આ રોલ તમે એક અથવા બે સેફ્ટી પિનથી પણ કરી શકો છો. ઘણી વખત પર્સ તો આ રીતનું સારું હોય છે, પણ તેની ઉપરનું આ રીતનું રનરનું હેન્ડલ હોય છે તે તૂટી ગયું હોય છે, તો તે આપણે પર્સ ફેંકી દેતા હોઈએ છીએ. પણ એક આપણે સેફ્ટી પિનથી તે પર્સને રીયુઝ કરી શકીએ છીએ. આ રીતે સેફ્ટી પિનને આપણે હેન્ડલ તરીકે યુઝ કરી શકીએ છીએ અને આપણું પર્સ આસાનીથી ખોલબંધ થાય છે. તો છે ને ખૂબ જ સરસ આઈડિયા. બીજો આઈડિયા જોશું આપણે પર્સનો. ઘણી વખત આપણે ભીડભાડવાળી જગ્યામાં જઈએ છીએ ત્યાં આપણે પર્સમાં ચોરી થઈ જવાની બીક રહેતી હોય છે. તો આ રીતે સેફ્ટી પિન લેવાની છે અને બંને સાઈડની ચેનમાં સારી રીતે તેને બંધ કરી દેવાની છે અને પર્સના હેન્ડલમાં બીજી સેફ્ટી પિનથી આપણે સારી રીતે લોક મારી દેવાનો છે. આ થઈ ગયો તમારો એક સેફ્ટી લોક. આનાથી તમારું પર્સ ખુલશે પણ નહીં અને ચોરીની બીકથી પણ તમે બચી શકશો. ઘણી વખત અચાનક શર્ટનું બટન તૂટી જાય છે અને ત્યારે આપણી પાસે સોય દોરો પણ નથી હોતો, તો ત્યારે આપણે શું કરવું? તો તેના માટે આપણી સેફ્ટી પિન બેસ્ટ ઉપયોગ છે. તો સેફ્ટી પિન લેવાની છે અને આ રીતે તેને અંદરથી સેટ કરી દેવાની છે.
તો કોઈને પણ ખબર નહીં પડે કે તમે અહીંયા સેફટી પિન લગાવેલી છે અને તમારું કામ પણ બની જશે. તો હવે તમારે અચાનક બટન તૂટી જાય તો તમે આ ઉપયોગ સેફટી પિનનો કરી શકો છો. તમે જોઈ શકો છો, ખૂબ જ નાની એવી સેફટી પિન આપણું ખૂબ જ સરળ કામ કરી દે છે. તો અહીંયા આપણે નાના બાળકોની કેપરી લીધેલી છે. ઘણી વખત બાળકો તેની અંદર નાડું આવે છે તે કાઢી નાખે છે, તેને લીધે આ કેપરી જરા પણ સારી નથી લાગતી. તો સેફટી પિનથી તમે આ રીતે નાડું પણ નાખી શકો છો અથવા ઇલાસ્ટિક પણ નાખી શકો છો. એકદમ સિમ્પલ રીતથી, કોઈ પણ જાતનું તામઝામ નથી. એકથી બે મિનિટની અંદર જ તમે આ પ્રોસેસ કરી શકો છો. આ રીતે ઘણી વખત લેડીઝના ચણિયામાં નાડી નાખવાની પણ ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે, તો તમે આ પ્રોસેસથી પણ ખૂબ ઝડપથી નાડી નાખી શકો છો. આ રીતે તમે પેન્ટમાં, સલવારમાં, કેપરીમાં, કોઈ પણ જાતની વસ્તુમાં ઇલાસ્ટિક નાખી શકો છો અથવા નાડું નાખી શકો છો. એકદમ સિમ્પલ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ અઘરું કામ હતું પણ આપણે તેને સેફટી પિનથી સિમ્પલ બનાવી દીધું. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઘણી વખત પર્સની અંદર આ રીતના છૂટા છૂટા બિલ બહુ વધી જાય છે અને આપણી પાસે સમય પણ નથી હોતો કે આપણે તેને સારી રીતે સંભાળીને મૂકી શકીએ. તો ઝડપથી તમારે તેને કઈ રીતે સેટ કરવા તેના માટે આ રીતે એક સેફટી પિન લેવાની છે અને બધા જ કાગળને આ રીતે સેફટી પિનમાં સેટ કરી દેવાના છે. પછી જ્યારે ટાઈમ મળે ત્યારે તમારે સંભાળીને પિનઅપ કરી દેવાના. બીજો આઈડિયા જોશું આપણે ચાવીનો. આ રીતની અલગ અલગ ચાવી ઘરમાં હોય જ છે, પણ તેની અંદર હૂક નથી હોતું. તો આ ચાવીને આપણે કઈ રીતે સંભાળીને રાખવી, તો તેના માટે આપણે લેવાનું છે સેફટી પિન. આ એક સેફટી પિનની અંદર તમે બધી ચાવી આસાનીથી રાખી શકો છો. જ્યારે તમારે ચાવી જોતી હોય ત્યારે તમે આસાનીથી આમાંથી ચાવી લઈ શકો છો. ચાવી તમારી ખોવાશે પણ નહીં અને એક જગ્યાએ સારી રીતે સેટ જ રહેશે. સફરમાં ઘણી વખતે બાળકો આ રીતે ચિપ્સ કુરકુરિયા ખાઈને અડધું પેકેટ છોડી દેતા હોય છે, તો આ પેકેટને તમે ખૂબ જ સરસ સારી રીતે સેફટી પિનથી સીલ કરી શકો છો. આ રીતે આપણે પેકેટને સીલ કરીશું તેને લીધે આપણે પેકેટની અંદર બહારની હવા પણ નહીં જાય અને આપણો નાસ્તો ખરાબ પણ નહીં થાય, વળી પર્સમાં જગ્યા પણ ઓછી રોકશે. આ રીતથી તમે ઘરમાં કોઈ પણ જાતની નાની મોટી વસ્તુને સીલ કરી શકો છો. ઘણી વખત કોફીનું પેકેટ છે, ચાનું પેકેટ છે, ખાંડનું પેકેટ છે કે કોઈ કઠોળનું પેકેટ હોય તેને તમે આ રીતે સીલ કરીને રાખી શકો છો. સફરમાં નાના બાળકો છે તેના માટે તો આ બેસ્ટ ઉપયોગ છે, તો તમે સેફટી પિન જરૂરથી સાથે રાખજો. અને આ આઈડિયા તમને પસંદ આવ્યો કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે કઈ રીતે આ રીતના પેકેટ સીલ કરો છો તે પણ કહેજો. ઘણી વખત આપણી પાસે અલગ અલગ પ્રકારના બટન હોય છે, પણ આ બટન આપણે જ્યાં ત્યાં આ રીતના રાખી દેતા હોઈએ છીએ, એક જગ્યાએ આપણે તેને નથી રાખતા. તો તેને એક જગ્યાએ રાખવા માટે અને આપણને સારી રીતે જોતા હોય ત્યારે મળી જાય તે રીતે આપણે તેને સેફટી પિનમાં આ રીતે પોરવીને રાખવાના છે, જેથી આપણે બટન જોતું હોય તો ફટાકથી આપણને મળી જાય અને ગોતવામાં ઝાઝી તામઝામ પણ ન કરવી પડે. આ રીતે બટન સેટ કરેલા હશે એટલે તમને ફટાકથી મળી જશે. બીજો ઉપયોગ છે મોજાનો.
ઘણી વખત આપણાથી મોજા ખોવાઈ જતા હોય છે, તો તમે મોજાને આ રીતે સેફ્ટી પિનથી સીલ કરીને રાખશો તો મોજા તમારા ક્યારે પણ નહીં ખોવાય. ઘણી વખત ઘરે અથવા સફરમાં આપણે મોજા લઈ જતા હોય તો એક મોજું આમ તેમ થઈ જાય છે, તો આપણે તેને ગોતવું પડે છે, પણ આ રીતે તમે સેટ કરીને રાખશો એટલે તમારા મોજા ક્યારે પણ નહીં ખોવાય. જ્યારે મોજા સૂકવો ત્યારે પણ તમે આ ઉપયોગ કરી શકો છો, જેથી મોજું હવાને લીધે ક્યારે ખોવાશે પણ નહીં અને એકદમ ઓર્ગનાઇઝ રહેશે. તમે જોઈ શકો છો, મોજું ગમે તેમ ખેંચીએ તો પણ આ રીતના અલગ નથી થતું. હવે જોશું આપણે બીજો ઉપયોગ, જો તમારી પાસે સેફટી પિન નથી તો આ રીતના આપણે મોજા લઈ લેવાના છે ને આ રીતે તેની ગળી વાળી લેવાની છે. પછી જે મોજાનો એન્ડ છે તેને આ રીતે પોરાવી દેવાનું છે અને આ રીતે આપણે મોજાને સેટ કરી દેવાના છે. આ રીતથી તમે મોજા ગોઠવશો એટલે ખૂબ જ નાની જગ્યામાં તમે ઝાઝા બધા મોજા રાખી શકશો. વળી મોજા ખોવાનો ડર પણ નહીં રહે, એકદમ ફટાકથી તમને મોજા મળી જશે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે ઓર્ગેનાઇઝ કરીને મોજા રાખી શકીએ છીએ અને વળી ખૂબ નાની જગ્યામાં કેટલા બધા મોજા આવી જાય છે. ઘણી વખત આપણને નેલ આર્ટનો ખૂબ શોખ હોય છે, પણ આપણે એટલી ઉતાવળ હોય છે કે આપણે સારી ડિઝાઇન નથી પાડી શકતા, તો આપણે સેફ્ટી પિનથી ખૂબ જ સરસ ડિઝાઇન તૈયાર કરી શકીએ છીએ ખૂબ જ ઓછા સમયમાં. તો આ રીતે તમે નેલ પોલિશ કરેલી હોય તેમાં આ રીતે સેફ્ટી પિનથી તમે ડિઝાઇન કરી શકો છો. બેથી ત્રણ જ સેકન્ડ જેવા સમયમાં તમે આ રીતે ડિઝાઇન પાડી શકો છો. તો હવે જ્યારે તમે ઉતાવળમાં હોય ત્યારે તમે આ ડિઝાઇન જરૂરથી ટ્રાય કરજો. આમાં તમે કેટલી પ્રકારની ડિઝાઇન બનાવી શકો છો તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, નાની એવી સેફટી પિન આપણા રોજિંદા કામ ખૂબ આસાન કરી દે છે. આજે આપણે જેટલા સેફટી પિનના ઉપયોગ જોયા તેમાંથી તમને કયો આઈડિયા વધુ પસંદ આવ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આઈડિયા તમને પસંદ આવ્યા હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી બધા સુધી માહિતી પહોંચી જાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching.